રાજકોટ ગ્રામ્ય એલસીબીએ દૂધના ટેન્કરમાં ભેળસેળ કરતા છ ઈસમોને પકડી પાડ્યા. જેતપુર નજીક આવેલ સોરઠ હોટલના કમ્પાઉન્ડમાં દૂધની ભેળસેળ કરતા હતા. માહી ડેરીના દૂધના ટેન્કરમાંથી દૂધની ચોરી કરી ભેળસેળ કરતા હતા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને સ્થળ પર બોલાવી પરીક્ષણ કરી ગુનો રજીસ્ટર કરાવ્યો. બે ટેન્કર, બોલેરો પીકઅપ, મોબાઈલ તેમજ પ્લાસ્ટિકના ટાંકા તેમજ ઇલેક્ટ્રિક મોટર મળી કુલ મુદ્દામાલ ચોવીસ લાખ તેતાલીસ હજારનો ઝડપી પાડ્યો. રાજકોટ ગ્રામ્ય એલસીબી ટીમ દ્વારા કાર્યવાહી, પોલીસે તપાસ હાથ ધરી. આશિષ પાટડિયા, જેતપુર.